કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, ધોરણ 2 ગુજરાતી એકમ 16, આપણે સમૂહ કાર્ય એકની અંદર વાર્તા ગીતોથી સમજ મેળવી. હવે આપણે પ્રજ્ઞાની અંદર કાર્ડ આપેલા છે, તેનો આજે આપણે અભ્યાસ કરીએ. કાર્ડ નંબર 2, તેમાં અલગ અલગ કાર્ડ આપેલા છે, તેમાં શબ્દો લખેલા છે. તે શબ્દો ગોઠવી અને આપણે વાક્ય બનાવવાનું છે. તેની અંદર આવા શબ્દો આપેલા છે: શિવમ, ઉમંગભેર અને દોડ્યો. આ ત્રણેય શબ્દો અલગ અલગ છે. જ્યારે તેમને આપણે લાઈનની અંદર ગોઠવીએ ત્યારે એક વાક્ય બને છે, શિવમ ઉમંગભેર દોડ્યો. તો આવું સરસ વાક્ય, જોડાક્ષરવાળું વાક્ય બને છે. તો તમે અલગ અલગ નામ સાથે જોડીને પણ વાક્ય બનાવી શકશો. જ્યારે તમે શાળાએ જાઓ ત્યારે આ પ્રકારના કાર્ડનો ઉપયોગ આપણે શાળામાં કરવાનો છે. બાળ મિત્રો, ત્યાર પછી એક બીજું વાક્ય બનાવેલું છે અહીં, બંસી. એક બંસી શબ્દ છે નામ, માનભેર અને ગઈ, આ ત્રણ શબ્દો છે. તેને તમે જ્યારે લાઈનની અંદર ગોઠવશો ક્રમમાં ત્યારે વાક્ય બનશે બંસી માનભેર ગઈ. તો આ રીતે શબ્દમાંથી વાક્ય બનાવવાના છે. આવા બીજા ઘણા બધા શબ્દ આપ્યા છે. શિવમ, બંસી છે છોકરી છે, શિવમ સાથે ગોઠવશો તો પણ અલગ થશે. દાખલા તરીકે તમે શિવમ કાર્ડ મૂકો તો શિવમ માનભેર ગઈ તેવું વાક્ય સાચું બને નહીં, કારણ કે શિવમ છોકરો છે. એટલા માટે દોડ્યો અને ગઈ તે શબ્દ આધારિત આપણે કહી શકશું કે આ છોકરા માટેનું કાર્ડ છે અને છોકરી માટેનું કાર્ડ છે. હવે બીજું એક વાક્ય અહીં આપેલું છે કે કબૂતર, એક કબૂતર શબ્દ છે, છાતીભેર અને ઉડ્યું. તો કબૂતર સાથે તો ઉડ્યું લેવું પડે, છાતીભેર એટલે રૂઆબદાર રીતે ચાલતું હોય, તો એ વાક્ય બનશે કબૂતર છાતીભેર ઉડ્યું. આમ આ ત્રણ શબ્દો ઉપરથી એક સરસ વાક્ય તૈયાર થાય છે, જે તમે બનાવી શકો છો. અને સાથે બુકની અંદર પણ તમારે આ વાક્ય લખવાનું છે, તો તમે સાથે સાથે લખશો તો પણ મજા પડશે. હવે પણ મિત્રો આગળ જઈએ. આગળ બીજા વાક્યો આપ્યા છે, તેમનો આજે આપણે અભ્યાસ કરવાનો છે. અહીં શબ્દ છે અવની, હોંશભેર અને આવી. અવની, હોંશભેર, આવી. તો અહીં ત્રણ શબ્દો છે, તેને ભેગા કરીએ એટલે અવની હોંશભેર આવી. ત્યાર પછી રમેશ નામના છોકરાનું અહીં વાક્ય બને છે કે રમેશ ગૌરવભેર આવ્યો. જો અવનીમાં આવી અને અહીં રમેશ છે એટલે આવ્યો, તો તમને તરત ખ્યાલ આવશે, કારણ કે રમેશ ગૌરવભેર આવી તેવું તો કહી શકાય નહીં, કારણ કે રમેશ છોકરો છે. તો એ રીતે સરસ વાક્યો બને છે બધા. સુરેશ હર્ષભેર નાચો, અહીં સુરેશ શબ્દ છે, સુરેશ, પછી હર્ષભેર નાચો. ત્યાં તમે નામ બદલી શકો કે રમેશ હર્ષભેર નાચો, તેવું વાક્ય બની શકે, કારણ કે તેમાં પુરુષ બંનેમાં છોકરો છે, એટલે આ રીતે વાક્ય બની શકે. તો તમે રમેશ હર્ષભેર નાચો તેવું દોરી બનાવી શકો, અથવા સુરેશ ગૌરવભેર આવ્યો તેવું વાક્ય પણ બનાવી શકાય. તો આ રીતે શબ્દ પરથી આપણે વાક્ય બનાવતા શીખ્યા. જ્યારે તમે શાળામાં આવશો ત્યારે આવા કાર્ડ આપેલા હશે, તેમને જ્યારે તમે જોડશો ત્યારે એક સરસ વાક્ય તૈયાર થશે. અત્યારે તમે ઘરે રમત પણ રમી શકો છો. તમારે બુકને પાનાની અંદરથી નાના નાના કટકા છે, ટુકડા કાપી લેવાના છે, તેમાં થોડાક નામ લખવાના, થોડાક ક્રિયાઓ લખવાની, નાચ્યા, કૂદ્યા, ગાય આવા લખાય. પછી આવ્યો, આવા શબ્દો તમે પણ બનાવી શકો, છે મૂકી શકો અને પછી તમે લખી શકો. બધા ચિઠ્ઠીઓ છે, ટુકડાઓ છે એને ભેગા કરી દો અને પછી તમે રમત રમો કે કોણ ઝડપથી વાક્ય બનાવી દે છે. તો તમને શબ્દ પરથી વાક્ય બનાવવામાં ખૂબ મજા પડશે. તો આવી રમત ઘરે રમો અને વાક્ય બનાવો. ત્યાર પછી બાળમિત્રો, એકમ નંબર 16ની અંદર એક કાર્ડ નંબર 3 છે, જે તમારે શાળાની અંદર ચચિત્ર બાલપોથી વાંચવાની છે, પરંતુ તે શાળામાં છે એટલા માટે તમે ઘરે આવા અલગ અલગ ચિત્રો વાળી બુક પણ વાંચી શકો છો. રાખડી, તો રાખડી વિશે તમે વાક્ય વાંચન કરી શકો, લખી શકો. ત્યાર પછી અલગ અલગ પ્રકારના અષાઢી બીજ, તો અષાઢી બીજ હોય તો તેમના જેવા જ બીજા ચિત્રો હોય, ચંદ્રના ચિત્રો હોય, સૂર્યના હોય, તેવા ચિત્રો જોઈને તેના વિશે વાક્યો બનાવી અને લેખન કરી શકો છો. જ્યારે તમે શાળામાં આવશો ત્યારે આવી ચચિત્ર બાલપોથી તમને વાંચવા મળશે અને તમે સરસ રીતે તેનું વાંચન કરી અને લેખન કરી શકશો. તો બાળમિત્રો, આપણે એક શબ્દ પરથી વાક્યો બનાવતા શીખ્યા અને ચચિત્ર બાલપોથીનો ઉપયોગ કરીને આપણે વાંચન કરવાનું છે, જે હવે તમારે ઘરે અલગ અલગ ચિત્રો તમારા ઘરે જે હોય તે જ ચિત્ર લઈ અને તેના વિશે તમારે વાક્ય લખવાનું કામ તમારે ઘરે કરવાનું છે. તેના આધારિત આપણે એક કસોટી લઈશું. તે અહીં જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે, ત્યાં ક્લિક કરીને કસોટી આપી શકશો. આવશો બાળ મિત્રો.